અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં કાર્યરત ભારતીય પોસ્ટ સબ પોસ્ટ ઓફિસ હેઠળ આવતા વિવિધ ગ્રામ વિસ્તારમાં લાખો રૂપિયા નાણાકીય ગેરરીતિ આશંકા સેવાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. અંકલેશ્વર તાલુકામાં સામોર, અંદાડા, કાસિયા અને ગડખોલ જેવા ગામોની પેટા પોસ્ટ ઓફિસમાં છેલ્લા 3 વર્ષ વાર્ષિક ઓડિટ દરમિયાન ગંભીર ગોબાચારીના પુરાવા મળી વડી કચેરી દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. ઝોનલ પોસ્ટ ઓફિસની એક વિશેષ તપાસ કમિટીએ છેલ્લા 2 દિવસથી અંકલેશ્વર ખાતે ધામા નાખ્યા છે અને વિવિધ અધિકારીઓ તેમજ કર્મચારીઓને કડક પૂછપરછ હાથ ધરી છે. આ તપાસમાં મુખ્યત્વે બચત યોજના અને ફિક્સ ડિપોઝિટ જમા કરાવેલ નાણાંમાં મોટી અનિયમિતતા સામે આવી છે, જેના કારણે વર્ષોથી પોસ્ટ વિભાગમાં વિશ્વાસ મૂકનાર મધ્યમ વર્ગીય ખાતેદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ કૌભાંડની કાર્યપદ્ધતિ અંગે મળતી આધારભૂત વિગતો મુજબ, ઓએનજીસી સબ પોસ્ટ ઓફિસ ફરજ બજાવતા એક કર્મચારી ભૂમિકા શંકાના દાયરામાં છે, જે અગાઉ અંકલેશ્વર શહેર પોસ્ટ ઓફિસમાં પણ ફરજ બજાવી ચૂક્યા છે. જોકે હાલ પોસ્ટ વિભાગના ઉચ્ચ અધિકારીઓ આ બાબતે મૌન સેવી રહ્યા છે. જેમ જેમ તપાસ આગળ વધી રહી છે, તેમ તેમ આ કૌભાંડનો આંકડો મોટો થવાની અને અન્ય અનેક ચોંકાવનારા ખુલાસાઓ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. વિભાગ દ્વારા દોષિતો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.